તો hey guys, welcome to PJ vlogs. અને મારો ફર્સ્ટ બ્લોગ આવી રહ્યો છે ઇન્સ્ટા પેજમાં, જો કે આજે જ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો તમે સારા રિસ્પોન્સ આલજો અને પેજને ફોલો પણ કરજો અમારા ઇન્સ્ટા પેજને. મારી યુટ્યુબ ચેનલ પણ છે, એમાં હજુ અમે નવા નવા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે બ્લોગ. એમાં લગભગ 200 સબસ્ક્રાઈબર થઈ ગયા છે કમ્પ્લીટ. 2-3 મહિના થઈ ગયા છે વિડીયો બનાવવાનું, પણ હજુ સબસ્ક્રાઈબર યુટ્યુબમાં પણ નથી વધતા. આજે બનાવવાનું ચાલુ કર્યું છે મેં ઇન્સ્ટામાં. આજ ફર્સ્ટ બ્લોગ છે. ગેળા જવાનું છે મારે અને મારું બાઇક પણ હવે તૈયાર જ છે, તમે જોઈ શકો છો. બાઇક મેં અહીંયા રોડમાં અહીંયા વચ્ચે દિનેશને વાટ જોવા સારું કરીને અહીંયા ઊભું રાખ્યું છે, આવે જ રોજ ત્યાંથી. તો અહીંયા દેખો, અને આ વરસાદ વરે છે એના કારણે મેં ફોગ લાઇટ કવર કરી છે, જોઈ શકો છો. આ મેણીએ બાંધી નાખ્યા છે કાળા જબલો ફોગ લાઇટને, વરસાદના કારણે જેમ કે બગડે નહીં એના માટે. અહીંયા તમે જોઈ શકો છો મારી સ્પ્લેન્ડર રાણી. હાલ સર્વિસ કરાવવાની બાકી છે, સર્વિસ કરાવ્યું છે, ખાલી ઓઇલ નખાયું છે, બાકી બધું હજી વ્હીલ સર્વિસની ઘણા બધું બાકી છે. એ સર્વિસ કરાવવા જઈશ ત્યારે તમને દેખાડશું. અને હવે નેક્સ્ટ બ્લોગ જોઈશું આપણે, હવે સેટ ત્યાં પહોંચશું તારે. હવે ગોઈંગ ટુ ગેળા, ગેળા જઈને આગળનો બ્લોગ બાવડશું. ફાઇનલી આપણે આવી ગયા છે ગેળા. આ અમારા બંને બ્લોગર જઈ રહ્યા છે, ઇન્સ્ટાના મેન બ્લોગર એ રાહુલ. પબ્લિક એટલે હદ નહીં, એટલે પબ્લિક. અને
પૈસા અને પાકીટ સાચવીને રાખો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અહીંયા હનુમાન દાદાની પ્રસાદી થાય છે, જેમ કે હવે અહીંયા પ્રસાદી કરી રહ્યા છે અમારે આ બંને વિક્રમભાઈ અને રાહુલભાઈ બંને પ્રસાદી કરે. હવે અહીંયા હું પણ પ્રસાદી કરી જ દઉં છું. પ્રસાદી થઈ ગઈ છે. અહીંયા સિક્યુરિટીમાં બેઠા છે, તમે જોઈ શકો છો. આ પણ એમ જ આવે છે. કેટલા બેઠા છે જોઈ શકો છો. આ નાળિયેરનો પાખર જ કહી શકો છો. અહીંયાથી તો હજી નાનો દેખાય છે, પણ અમે તમને આગળ જઈને બતાવું. નાનો કંઈ ના કહેવાય આ પણ. અને અહીંયા આ પાખર હનુમાન દાદાનો જે નાળિયેરનો ઢગો છે, અહીંયાથી પરિક્રમા કરવાની હોય છે. એવું કહે છે કે અહીંયા જે સાચા દિલથી માગે ને તે પરિક્રમા કરીએ તો પૂરું થાય છે અહીંયાથી. તો અમે પણ પરિક્રમા કરી રહ્યા છીએ. અને પરિક્રમા કરવામાં દિનેશભાઈ અને અહીંયા રાહુલભાઈ શિખર શું માંગે છે ખબર નહીં. અને પેલા તો ફોનમાં જ પડી રહ્યા છે વિક્રમભાઈ.
હેલો, બોલ બોલ.
ખાવા છે પણ મારે ગોટા નથી ખાવા, આ બંને ભૂકડન ગોટા ખાવા છે અહીંયા. તો ફાઇનલી ગોટા ખાવાનો તો પ્રોગ્રામ કેન્સલ કર્યો. પેલો જાયરો છે અમારો જે હરામી દોસ્તાર હતો ને એ જ ગયો.
પાસે પૈસા નથી.
અને પૈસા તો છે જ નહીં અમારી જોડે બિલકુલ. હા, તો આ નાળિયેરનો ભાખર તમે કહી શકો, તે નાળિયેરના તોરણ પણ અહીંયા છે, જોઈ શકો છો. અને રગડતા નાળિયેર પણ મેલે છે ઘણા. અહીંયાથી નીચેથી ઊભા તો દેખો, ઉપર ધજા દેખાય છે હનુમાન દાદાની, તમે જોઈ શકો છો પૂરી ઉપર સુધી. અહીંયા હજુ પૂરે મોરે જો આ વોલ ના હોત ને તો તમને બતાવો કે પૂરો કેટલો મોટો ઢગો છે. આખો પરિક્રમા કરતી વખતે તમે જોયું હશે આખો વિડીયો. હજુ આખો વિડીયો તમને બતાવીશ. અને એવું નહીં કે અહીંયા આવ્યા પછી કંઈ ખરીદવું હોય તો પણ ઘણું બધું અહીંયા વસ્તુ મળે છે. જેમ કે અહીંયા બંગડીઓ છે, કોઈ ચા પાણી છે, નાસ્તો જે પણ જોતું હોય. અમારે આમ અહીંયાનો નાસ્તો કરવો હતો પણ એ કર્યો નહીં. હવે હજુ અમે તમને બતાડીએ કે અહીંયા કોઈ શોપિંગ, કોઈને કોઈ ખરીદવું હોય તો શું શું ખરીદી શકાય છે અહીંયાથી. આ રહી 5 રૂપિયાની. હા, હજુ વિડીયો જ બનાવેલો છે, એ રીલ બનાવે છે, બ્લોગ નહીં બનાવતો. આ ભૂક્કડમાં એલો ભૂક્કડ છે જે અમારા દોસ્તોને મેલીને ખાવા જતો રહ્યો ગોટા 20 રૂપિયા સારું કરીને. અમારે એકને ખાવા નતા આ ત્રણમાંથી, આ એકને ખાવા સારું કરીને જતો રહ્યો. આ ક્યાંય ભૂક્કડ મારી લઈ લઈએ હનુમાન દાદાની, અમે પ્રસાદી હજી નથી લીધી. તો બાય કરે ચાલુ કીધું. શું ભાવ છે? તો જોઈ શકો છો અહીંયા ખારે ચાખવા માટે ઊભા રહ્યા છે અને લેવી પણ છે આ બંનેને. તો હું જોઉં તો હારી મીઠી હોય તો હું 20 રૂપિયાની લઈશ, ઘણી નહીં લઉં.